પાંચ ઋણ ના ઉતારે તે નરકે જાય છે. પહેલું પિતૃ ઋણ, બીજું દેવ ઋણ, ત્રીજું ભૂત ઋણ, ચોથું ઋષિ ઋણ અને પાંચમું એ જે છે ને મનુષ્ય ઋણ. એમાંથી પિતૃ ઋણ શું છે તે જાણો. માતા, પિતા, દાદા, દાદી વગેરેના મૃત્યુ પછી શ્રાદ્ધ કરવું તે પિતૃ ઋણ કહેવાય છે. માતા પિતાના રજવીર્યથી શરીર બને છે. માતાના દૂધથી અને પિતાના ધનથી શરીરનું પોષણ થાય છે. પિતાના ધનથી શિક્ષણ, લગ્ન વગેરે થાય છે. પિતૃઓની સદગતિ માટે પિંડ પાણી આપે છે. તેથી પિતૃઋણથી મુક્ત થતો જ નથી, પરંતુ આગળ પિંડ પાણી માટે સંતાન ભક્ત દાતારીને શુરવીર બનાવે છે. તે સંતાનો પર પિતૃઋણ માતા પિતાને રહેતું નથી, કારણ કે તે પિતૃ ઋણ સંતાનોના સંતાન પાછળ ચાલુ રાખે તો ઋણ ઉતરે છે. પ્રશ્ન: શું પિતૃના નામે શ્રાદ્ધ દીધેલું તેમને મળી જાય છે? ઉત્તર: પિતૃના નામથી જે કોઈ પણ ખાય છે તે બધું તેમને બીજી જોનીમાં ખાવા પીવાનું મળે છે. હાલમાં આપણને જે મળેલું છે તે પહેલાંઓથી જ મળેલું છે પિતૃઓનું. બીજું કે દેવ ઋણ શું છે? ઉત્તર: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, ચંદ્ર, સૂર્ય, આકાશ વગેરે દેવો છે. હવન યજ્ઞ કરવાથી દેવતા ખુશ થાય છે, તે દેવ ઋણ છૂટે છે. ત્રીજું, ઋષિ ઋણ શું છે? ઉત્તર: ઋષિઓએ આપણને પરમાત્માનું જ્ઞાન આપે છે ને આપણને આપણી ફરજ મુજબનું જ્ઞાન થાય છે ત્યારે ભગવાનને આપે એ ઓળખીએ છીએ ઋષિમુનિઓના કહેવાથી. તે ગ્રંથો વાંચીને જીવનમાં ઉતારવાથી પરોપકાર કરીએ તો ઋષિ ઋણ ઉતરે છે. ચોથું, ભૂત ઋણ શું છે? ઉત્તર: ગાય વગેરે પશુ પંક્ષી વગેરેને પાણીને પ્રાણીઓને પીવડાવીએ પાણી, અનાજ ખવડાવીએ, ઘાસચારો વગેરે આપીએ તો ભૂત ઋણ ઉતરે છે. મનુષ્ય ઋણ શું છે? ઉત્તર: કોઈની પણ મદદ વિના જીવી શકાતું નથી. બીજાના જે જે કૂવા, રસ્તા, બાગ, ધર્મશાળા, અન્નક્ષેત્ર, વૃક્ષ વગેરેનું ઋણ ચડેલું છે. આપણે તે બધું જ બનાવીએ તો મનુષ્ય ઋણ ઉતરે છે. પ્રશ્ન: શું સંતાન નથી તો પણ મનુષ્ય પિતૃ ઋણથી છૂટી શકે છે? ઉત્તર: હા, છૂટી શકે છે. જે ભગવાનને શરણ ભાવથી શરણ થઈ જાય છે તેનું ઋણ ઉતરે છે. આ ગીતા અધ્યાય 18 શ્લોક.